આહાહા. હળો મોળોનું શોધી લાયા તા મૂળભા?
શીખર હવે મોળાનું આખો બાટલો પી ગયા છે, હું તો હવે ખમાતું નહીં.
હાળો બપોરનો ટાઈમ થયો છે, ભૂખ લાગી છે, કોક રોટલા બોટલા કર્યા કે નહીં કર્યા? તમાર આ બૈરું લાયા છો નવું તે?
નવું બૈરું લાયા છીએ, પણ શીખર રોધી છે કે નહીં રોધી, હવે જોઈએ તાના. અમારે ઘેર હેડો, આજ તો રોટલા બોટલા બનાવ્યા છે.
હા, રોટલા બોટલા તો ખવડાવો હતા ને, આજ તો મારે મેળ નહીં ઘેર આજે.
એવું છે?
બૈરો રેહન જતું રહ્યું છે મારે.
એવું છે?
હવે હાળો પીણ માર્યું તું તો જતું રહ્યું.
હું એ નવું લાવ્યો છું એટલે મારે તો તું રહે પાછું, મારે તો હાસી રાખવું પડે હાલ તો.
નવું લાયા તમે?
નવું લાવ્યો છું ને.
શાના લાયા પાછું?
હમણાં જ લાવ્યો છું.
તું બોલશે જ નહીં કે પીને આયા છીએ તે.
એ તો મને શું ખબર પાછું, નવું છે એટલે ખબર ના પડે પાછું.
મારું કેટલામાં લાયા તમે તો?
લાયા છે 1.5 લાખ રૂપિયા આલ્યા છે પાછા.
હાળો 1.5 લાખ રૂપિયા લાયા?
વાહ.
મારે લાવવું છે તાણે બસ.
એ તો કરીએ છીએ.
હા, જોઈએ પેલા કેવું છે.
હા.
ઓહો, આહા, જબરજસ્ત ભૂખ લાગી છે. હા હા, હાળો જબરું છે તમારે તો ઘર.
ઓહો, આ ડોશી હોય બેહી રહી છે, તારો ભાઈ છે, ઊભી થા, ઊભી થા.
અરે વાલા ચોથી આવ્યો તો આ પી પી ચોથી દહી જઈને આવે છે.
તે ખાવાનું બનાવી દઈ બનાવ્યું, માર ભાઈ બને ખાવાનું છે પાછું.
આ મારે જેટલું કામ આ ઢોરણ સોન ભરવાનું તેટલું કામ એનું ચોથી બદલાવું.
સોની મોની રોધવાનું કર, રોધવાનું કર, મારો ભાઈ બન ભૂસો છે આનો.
આ ચોથી દારૂ દહી જઈને આવો છો.
બેહા, મારો ભાઈ બન ભૂસો, તું રોધવાનું કર દે, સોની મોની રોધવાનું કર.
મૂળભા.
હા.
આ શોથી લાયા છો તોતરી?
લાયા છે બાજુ, ડીસા બાજુથી લાયા છે.
ડીસા બાજુથી લઈને આયા છો?
તાણ તું રોધવાન કર, કે ઊભી રહીશ તું?
આવું છું વૈકન.
મારો ભાઈબંધ પૂછો, તું રોધવાન કરજે, બખાડો કર્યા વગર તું.
વળી પાછો આજે તું દહીને આવ્યો છે લાગે છે દારૂ.
નહીં પીધો, સો પીધો નહીં.
આ દારૂ દહેલો લાગે છે અને કોના લઈને હેડ્યો આવ્યો છું વૈકન?
તો મારો ભાઈબંધ છે, તું સોની મોની રોધવાન કર તું.
ઓય મારે જેટલું કોમ છે, મારે સોન ભરવાનો હજી વાહન ગોવાનો હવારો નો પડે છે.
તું રોધવાન કર દે, હેડ દે, ભૂખ લાગી છે સબર, આજ તો બહુ ભૂખ લાગી છે.
હા તન ડોહા બેહો તન હું રોધવાનું કરું.
હા હા, બનાય તો શાક બાક સારું બનાવજે પછી.
મૂળભા શોથી લાયા છો ઝઘડાખોર?
લાવ્યો છું ભાઈ, હમણાં જ લાવ્યો છું. નવું ભાઈ રૂ દે, હવે રોધા થોડું થોડું ઓછું ફાવે છે પાછું, એટલે વાર લાગશે પાછી.
આવું લવાય પણ આ જો કઈ ઝઘડો કરે છે ને, કોઈ મર્યાદા મર્યાદા તો હપો છે નહીં, નેવા મેકી દીધી છે.
પણ શું કરવાનું, આજકાલ ભાઈ મારા હાડા ઝઘડામાં જ મારા હાડા મરી જાય છે.
હા હા.
એટલે રોજે કે નહીં રોજે પછી કે જાઉં મારા ઘેર?
ના ના બે હા, વાર તો લાગશે પાછી, રાગ રાગ પાછી ઢીલી છે.
એવું છે?
ઓવા.
હા, તને બેઠો છું તનામાં.
આ ઘરમાં તો કોઈ સહી નહીં કર્યોનું ના ડોહો તો કે છે રોજો ડોહા.
હું સા ડોશી, હું સા?
આ ઘરમાં તો કોઈ ખાવાનું બનાવવાનું છે નહીં, હવે નથી બનાવવું.
તે દાડ તો અટાણું લાયો તો સા જુદાના.
પછી ગયું છે કોઈ નહીં.
અને આપણા પીપળામાં પૈસા હતા ને?
પીપળામાં તો તું લઈ ગયો છે પીવા હવા તો તે પૈસા પીપળામાં પડી રહ્યા છે. આખો દાડો જમણા પી પી કરી છે ને પાછો પૈસા કોણ છો એક મારા જોડે.
એ લોટ બોટ નહીં પડ્યો?
કશું બાજુ નહીં.
મારા ભાઈ બને ખવડાવવાનું છે, ભૂસ્યો છે હવારનો, તું રોધવાનું કઈ કરી નહીં, થઈ રહ્યું છે તારે, થઈ રહ્યું હાલ હાલ.
તમે લેતા હતા ને જો હું ત્યાં બેઠી.
મૂળભા, હું તો જાઉં તારે તમારે કોઈ શેર આવે એવો લાગતો નહીં તારે.
બે બે ગોમમાંથી અટાણું લાવીએ બે બે.
અલે આ શોખ કોકડા ઈ રોટલો કોક મળે તે વળે કટકો શોખ.
ના ના, બે બે કોક કરીએ છીએ, અટાણું લેવા જવું પડશે ગોમમાં. કોણ ડોશી, તું રોધવાન કર કે હે, હવે ભૂસ્યો થશે મારા ભાઈબંધ.
પણ ડોહા કોઈ પડી નહીં, આનાથી રોધું હું રોધું.
હા ડોશી, મને હવે કંટાળો લેવડાવે છે તો ભાઈબંધ ભૂસ્યો છે ને, હવે શું કરું મારે?
આ જમણા આખો દાડો દારૂ પીજો છે, જોતી આવો બધું ઘરમાં પૈસા પડે તે એ તું લઈ પી ગયો ડહી ગયો છે.
હાલી ઠૂંઠી બંધ થાક, મહેમાન બેઠા છે ને તું મને ભણ ભણ કરી રહી છે, તને ખબર પડે છે?
તો તને ખબર નહીં પડતી પી પી લઈ લઈને આવું છું હોય કણ.
એ તો હવારાનો ભૂસ્યો છે એટલા લઈને આવ્યો છું.
મૂળભા, કેટલા સારી પંદોતી.
અરે અરે ના ના, બેહો કે બેહો કે, આ તો રોજ છે હારી હમણાં લાયા છે ને બહુ તોફાન કરી રહી છે પાછી.
આ હું હેડ્યો હમણાં હાલ. આવું લવાય પણ શરમ બરમ આવે છે કોઈ નહીં.
પણ આને શરમ બોલતા શરમ આવે છે, મોટા ભા બેઠા છે નું હોય.
તો ડોહા પડી રહેતા ને હું તો આ હેડી જા.
લે આ મૂળભા જાય છે, પકડો મુએ અમન અમાર રહી ગયો ને તમારે જાય છે. લેતા
એવું છે, પકડી પાછા નાના. અરે ડોશી ઊભી રહે, ઊભી રહે. ડોશી ઊભી રહે, પાછી વાર પાછી વાર.
નહીં ડોહા, મારે તો નહીં આપવું.
અરે ડોશી પાછી વાર.
તું તાર તું પી ને તું એકલો ના જા.
મારા ડોશી તું મારી પણ તારા મને કોણ રોટલો ગાઢવા છે? મારા રોટલો
માં માં, હું થયું તને?
આ તારો બાપો મને મારે છે,
શું થયું?
કેમ?
આખો દાડો
અરે
હું થયું બાબા?
પી પી આવે છે.
તમારે ડહા તો હે તાણે.
અરે આ છોકરા તું ટોપુ સોથી લાવે છે પાછો.
અલ્યા બાબા, હું ગામમાં ગયો તો વરઘોડું ચાલુ હતું, મુરતિયાનો સાફો લઈને આવતો રહ્યો છું.
અલ્યા મને મુરત તેનો પણ આ તારા સો લાવવા તો એના પહેરવા દીધો હોય તો હાલ.
ના એ મા મારે પહેરવાનું છે, સારે પહેરાવશો?
હા, આ જો છોકરો પહેરાવા આવ્યો તને જે ખબર છે નહીં પડતી. આ છોકરા નહીં પહેરાવવાનો, આખો દાડો બસ બે પૈસા ભેગા કર્યા નહીં, ના લઈને સવારે વહેલા પોકી ગયું પીવા.
અલી કાલે પણ હોભળ કે મારી વાત, કાલે મારા ભાઈબંધને વાત કરી છે તે હગું લઈને આપવાના છે પાછા.
મા મારે સાનો વારો આવશે પહેરવાનો.
હા,
અલ્યા ભાઈ, છોકરા હા ખા કે તારો વારો આવશે.
આ લોકોની જેટલી જોનો જોઈશું, ડિઝાઇન બીજે રાખશો કે નહીં રાખો?
રાખવાનો છે, હા ખો.
માં તમે શું જતો તો હેડો પાછો ઘેર.
પણ આ તારી માની પાછી વાળકા પણ હા.
શું મેકલી દો બાબા તમે.
તારા તને પહેણાવાનો છે ને.
આ જમણો દારૂ પીને મને મારવા આવે છે.
બાબા તમારે દારૂ પીવા તો હે તાણે.
અરે આ છોકરા હમજ વાત.
આ મારા અમુ તો જોવો, આ જોવો ખબર એવડો થઈ ગયો છોકરો તમારો.
હા હા, હવે દારૂ બંધ કરી દઉં, હવે તારું હગું બગું કરાઈ દઈએ હવે.
આ મને પહેરાવાના નહીં, આ અડધા બૈરાનો બાપ બન્યો છે.
સાડા કરશો પછી
પણ ઓના કેટલા ગ્રહો નળ છે, હગત હગત પાછો પાછો જો કરી છે.
કેમ? શું થયું છે? શું થયું છે મને? શું થયું છે?
પણ તું જમણા દારૂ પી પીને રખડી એટલે કોણ હગું કરાવે તારે?
માં હોય બે તું
હા,
મોટા ચોથી લાયા તા હો બધા, મગજ ફરી ગયેલો ને મરી ગયેલો. ચોથી આયા તા રહ્યો.
કળવા હું વાત કરે, કેટલા ગ્રહો નળ છે, હગું જ નહીં થતું.
અને કોના હંગાત આયા છો ના?
ઓ મારો છોકરો છે ને
ઓ આવડો મોટો આયો હંગાતે.
પડી રહ્યો છે આખા વરનો, શું કરવાનું, હગું જ નહીં આવતું ને.
ઓ તો આપડે લાવીએ તો ના કોઈ ચિંતા નહીં કરો.
એવું છે તમારા ભાળમાં છે વળી છે હગું?
હા ઓવે છે આપણા ઘરમાં.
એવું છે? આ ડોશી તો પાછી લાવ્યો છું પાછો, અને હગું કરાવવું પડશે પાછું.
હા
વાત બાત કરજો.
લે હલો તને હાલ જ આપણે બે. લે હલો, અને આ ટોપુ બોપુ આવતા પેલો ઝઘડો ઘેર લઈને આવશે પાછું બધું.
હા, ઓ પાછા કોકના ગોમના ઝઘડા લઈને આવશો.
નહીં હાલવાનો, મારે પહેરવાનું છે હજુ તો.
હારું હારું હાર, એ તો હગું ખોલ લાવીએ છે, અમારા ભાઈબંધના બે જીએ છે, અમે હગું ખોલવા પાછા.